કરવામાં આવ્યા છે. ખેડૂતોની માગણી એ છે કે નર્મદાની જે પાઇપલાઇન નીકળી રહી છે એમાં અમને કોઈ તકલીફ નથી, સરકારના નીતિ નિયમો હોય તોય. ખેડૂતોની વાત એટલી જ છે કે નર્મદા સુરવો ડેમની પાછળ જે ખેડૂતોના ખેતરમાં પાઇપલાઇન નીકળે છે એ ખેડૂતોનો પાક ઊભો છે, શીણા છે, મગફળી છે, ઘઉં છે. આ પાક ઊભો હોય અને એની ઉપરથી એની અંદર ખોદકામ કરી અને લાઈન બેહારવાની જે કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે, તો અમારી વિનંતી એટલી છે કે એને અટકાવો અને મહિનાથી પછી અમારો મહિના દોઢ મહિના પછી અમારો પાક જ્યારે આવી જાય ત્યારે કામ ચાલુ કરે. બીજી વાત એ છે કે જમીન એ અમારી માતા છે અને એની અંદર જે કાંઈ અમે ઉત્પાદન કરીએ છીએ એ અમારો આત્મા છે, એટલે અમારી માતા સાથે અને અમારા આત્મા સાથે ખિલવાડ ન કરે એવી ખેડૂતો તમને નમ્ર અરજી અને વિનંતી કરી રહ્યા છે. અને એની એના માટે ખેડૂતોને કોઈ પણ ઉગ્ર ન કરે એવી તમને વિનંતી અમે કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારની નુકસાની પણ ન કરાવે એવી તમામ વિનંતી એ મામલતદાર સાહેબ આપને કરી રહ્યા છે. તમારી જવાબદારી છે અને અમને આશા છે પૂર્ણ કે અમને કોઈ પણ પ્રકારની નુકસાની નહીં થાય. આજે તમારી પાસે ખેડૂતો પોતાના ખેતરો મૂકી અને તમારી પાસે આવ્યા છે અને ન્યા ખોદકામ કામ ચાલુ છે, તો તમને તાત્કાલિક અમારી એટલી વિનંતી છે કે કામ અત્યારે અટકાવે હાલના તકે અને અમારો પાક લેવાઈ જાય એટલે અમારો કોઈ વિરોધ નથી સરકારશ્રી પ્રત્યે. આટલી વિનંતી અમારી સ્વીકારે મામલતદાર સાહેબ.
લાવો, તમારો ફોટો પાડવાનો હોય સાથે રાખીને.